લારી બે બહેનો અહીંયા કણે બેઠી હોય ત્યારે અચાનક જ ત્યાં કણે ઘરનો નોકર આવે છે અને નોકર આવીને શીશો બતાવે છે તો શીશામાં પેલી એના આશિક સાથે વાતો કરતી હોય બધું જ તેની મોટી બહેન હોય બધું જોઈ જાય છે અને એની મોટી બહેન હોય તરત જ ફોનની અંદર રેકોર્ડિંગ કરવા લાગે છે. જે હારી વાતો કરતી હોય, ચેટ કરતી હોય, પેલી રેકોર્ડિંગ કરી લે અને પછી નોકરને ઈશારો કરી દે અને ચૂપ રહેવાનું કહે અને જવાનું કહે છે. એટલે પેલો નોકર હોય એ તરત જ ત્યાંથી મિત્રો અરીસો મૂકી દે જતો રહે ને આરી ફોન આવવાનું નાટક કરે અને કહે છે કે હા, ઓફિસે મારે આવવું પડશે. એટલે તેની બહેન હોય તરત જ છે ને ઊભી થઈ જાય છે. પછી આરી કહે છે કે અરે હા, હું ઓફિસે અત્યારે જ આવું છું, એવું ઇમરજન્સી કામ હોય તો અત્યારે ચાલો, હવે હું નીકળું છું ઓફિસે. એટલું કહીને આરી પૂછે છે કે બેન, તમારે ઓફિસે જવાનું છે? ત્યારે તેની મોટી બેન કહે છે કે હા, મારે ઓફિસે જવાનું છે, તું તારું ધ્યાન રાખજે, મારે થોડુંક મોડું થશે આજે આવવામાં. એટલે પેલો એને નોકરને હારી કહે છે કે ચાલ તું મારી સાથે અને મારે તારું થોડુંક બારે કામ છે, ઠેલા મૂકવાના છે ગાડીમાં. એટલે આર્યો કહે છે કે ઠીક છે મેડમ, ચાલો. પછી મિત્રો એ બંને ત્યાંથી જતા રહ્યા. એટલે પાછળથી આરી તરત જ તેના આશિકને કોલ કરીને કહે છે કે ચાલો ઘરે, હવે મોજ કરીએ, મારી બેન આજે મોડી આવવાની છે. આ બાજુ આ નોકર કહે છે કે મેડમ, તમે જોઈ લીધું ને તમારી આંખે તમારી પાછળ શું કરે છે તમારી નાની બેન? એટલે આરી કહે છે કે હા, એ તો મેં બધું જોઈ લીધું, પણ હે ને હું જઉં છું, જ્યારે જેવો તેનો આશિક આવે ને એટલે તું મને તરત જ છે ને કોલ કરી દેજે ને કોલ કરી દે એટલે તરત જ હું અહીંયા કણે આવતી રહું ને બંનેને આજે રંગે હાથે પકડી લઉં. થોડી વારમાં પેલી જતી એટલે આનો આશિક આવે એટલે આ બધું જ જોઈ જાય છે નોકરીઓ. તરત જ નોકર કહે છે કે લાવ હું માલકીનને કોલ કરી દઉં અને બધું જ કહી દઉં. પછી આર્યો નોકર તેની માલકીન હોય મોટી એને કોલ કરી દે છે અને બધું જ કહી દે છે. અને આ બાજુ આ બંને રંગલીલા મનાવતા ત્યારે અચાનક જ ત્યાં કડે તેની મોટી બેન આવે છે અને હવે આગળ થયું એ બિલકુલ જોવાનું છે, પણ એ બિલકુલ મિસ ન કરતા. પણ એ જોતા પહેલાં હનુમાન દાદાને દિલથી માનવાવાળા એ જ વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટમાં જય બજરંગબલી જરૂરથી લખતા જજો. લાસ્ટ મિત્રો એવું થાય છે કે આ બંનેને પેલી મોટી બહેન હોય રંગે હાથ પકડી લે છે અને પછી ગુસ્સે થઈને બંનેને ઘરની બહાર કાઢી મૂકે છે.